તો હલો સાહેબ, ક્યાંથી બોલો છો આપ?
ધાંગધ્રા તાલુકો, રતનપર સાહેબ.
અચ્છા, શું નામ આપનું?
ચૌહાણ ગગજીભાઈ.
બોલો ગગજીભાઈ, હવે શું હતું કહો.
હા, એટલે કે અમે કૌભાંડ નથી કરતા ઠામકો એમ કે ભાજપ વાળા. ખેડૂતને કે આમ અમે કરી દે ને અમે આમ કે એક વખત દેવું માફ કરી દે તો ફરીને કોઈ દી દેવું ભરશે નહીં ખેડૂત. અને એમ નામ કે રાહ જોઈશે અને ઓલા ગરીબને કે અનાજને બધું સસ્તું કરવા દે તો અમારા ભાવ તો વધારતા નથી. અને અત્યારે આજે કંઈ કામ કર્યા હોય તો આગળ બધું ઓલું કરી દે, જાહેરાત કરી દે. હજી દેવું માફ નથી કર્યું એને મારે તો કહી દીધું ખેડૂત દેવું નહીં ભરે, ફરીને નહીં ભરે દેવું.
અચ્છા.
હા, અને ખેતરમાં શું છે એ અત્યારે ખેડૂતનું મન જાણે છે, બરોબર. અમે સાહેબ અમે પડખે ઊભા છીએ, અમે કૌભાંડ નથી કરતા, અમે આમ નથી કરતા. બધાને ખબર છે ભાજપ કોણ કૌભાંડ કરે ને કોણ ખાઈ જાય. તમે કે 55 કરોડ ખાઈ ગયા ને ઓલા કે તમે આમ કરોડ ખાઈ ગયા. હવે ડિબેટમાં ઓલા ઘનશ્યામભાઈ એમ કે ડિબેટમાં કે દેવું માફ કરો, તમે સહાય કરો, તો તમે ખેડૂતને કંઈક દેવામાં ડૂબાય નહીં એવી રીતે તમે યોજના ગોઠવો. ઓલા ભાઈએ કીધું કે પાક વીમો ખેડૂએ બંધ કરાયો, 3-4 વાર લગ્ન ન આપ્યું ને પૈસા ભર્યા સાહેબ, એટલે પછી વીમો બંધ ન કરાવવો પડે.
બરાબર.
4 વાર વીમો ભર્યો બધાએ ખેડૂએ, ખેડૂત આપ્યો નહીં, કોકને 2000 આવ્યા, કોઈને 5000 આવ્યા, 10,000 રૂપિયા આવ્યા, એ વીમો કહેવાય? આ વીમો કહેવાય?
ના કહેવાય વીમો.
હા, તો એવા તો બધા ભરતા હતા એટલા એટલા તો એ કાપી લેતા હતા. અને અત્યારે હવે કે અમે ખેડૂએ અમને વીમો બંધ કરાવી દીધો, પછી ખેડૂત બંધ ન કરાવે સાહેબ.
આજે આ લોકોએ જાહેરાત કરી છે બધા રાહતની, 10,000 કરોડ કે છે આ લોકોને, કે છે 15,000 કરોડ રૂપિયા મગફળી ખરીદીશું એમ. તો એ તમે ખેડૂત છો, તમને તો સમજ પડે છે ને કેવા પ્રકારની જાહેરાત છે?
હા, એ છે, એટલે જ હું સાંભળીને જ તમને ફોન કર્યો સાહેબ.
અચ્છા.
એ જે ડિબેટમાં બોલે છે ને ભાજપનો કાર્યકર્તા, એનું તમને ફોન કર્યો. કોંગ્રેસ વાળા આટલા વર્ષથી આમ કોંગ્રેસ ખાઈ ગયું, નકરા કૌભાંડ કર્યા, તો આ શું કરે? કૌભાંડ નથી કરતા બેઠા બેઠા. ખેડૂતનું આવે તો મારા દીકરાના ઓલું કરે, હંકેલો કરે, ઉદ્યોગપતિના દેણા માફ કરી દીધા. હવે ખેડૂતનું એક 10, 15, 20 કરોડ કે 50 કરોડ લાખ હશે કે બરોબર, એનું એક ખેડૂત 50 લાખ કે 50,000 કે 60,000 દેવાનું હશે ખેડૂત દીઠ, બરોબર, ખરા એટલે બરોબર. ઉદ્યોગ અહીંથી ને 16 લાખ કરોડનું, 16,000 કરોડનું એવું કંઈક દેણું માફ કર્યું છે સાહેબ. આપણે બહુ એવો અંદાજ નથી, પણ તો આ ખેડૂતનું અત્યારે દરેક દેણું માથે આવ્યું તો એ માફ કરવામાં ઓલું થાય. અત્યારે મગફળી કપા માથે કપાના છોડવા ઉગી નીકળ્યા સાહેબ.
એટલે હવે
કેટલું મોટું નુકસાન થયું છે તમારા લોકોનું ત્યાં?
નુકસાન જ થયું સાહેબ, ઘણું નુકસાન થયું. હવે મગફળી અત્યારે ખેતરમાં આ તો તમને વિડીયો કોલ કરીને ન દેખાય ને, દીએ દાડી હતા ને એ વારી વારીને લે સાહેબ. એટલે ખરી એમાં 75% બગડી ગયેલી છે, એમાં 10% જે લઈને નીકળે એમાં ખાવા ખર્ચો તો નીકળે, એવું કરીને ભેગું કરે ખેડૂત. હાવણાથી ને વારી અને સાહેબ ભેગું કરે, બધું કરીને હળી ગયું.
તમને કેટલું નુકસાન થયું છે?
કે
તમને?
અમને સાહેબ મગફળીમાં ફૂલ નુકસાન છે અને 50% ઉપર મગફળીનું નુકસાન છે સાહેબ.
ઓહો.
અને કપાના છોડવા ઊભા છે, એમાં કપાનો આમ તો આ વર્ષે ઉતારો નહોતો સાહેબ, 5-6 8 મણીયો ઉતારો હતો. એમાં અત્યારે હવે આસરનો વરસાદ આવ્યો એટલે એમાં કપાના છોડવા અહીંયા ઝાડ ઉપર જ ઉગી નીકળ્યા સાહેબ.
ઓહો.
ઝાડ માથે ને માથે ને ઓલા રૂનો ઢગલો હોય ઓલો હોય ને એમાં જ કોટા કાઢીને ઊભા હોય. એ વેચવા જાય એટલે એમાં શું ભાવ આવે?
સાચી વાત છે. પણ આ લોકો કે છે ને 10,000 કરોડનું તમને રાહત, તો તમને એમાં રાહત પેકેજમાં જ મતલબ તમને સારું રહેશે એવું કહેવા માંગે છે આ લોકો?
એ તો સાહેબ બધું અત્યારે વાતું કરે છે. અત્યારે 2024માં અમને કંઈક આપ્યું હતું, કંઈ એક રૂપિયો સાહેબ પૈકી નથી કોઈના. 2024માં કંઈક આપણે હતું ને વરસાદનું જે, હા, એમાં કંઈક નુકસાન હતું, એમાં કંઈક 1700 કરોડ કર્યા ફલાણા કરોડ કર્યા, એ રીત કરતા હતા. પણ એમાં ખેડૂત પાસે તો 5% નથી પહોંચી. પાંચ ખેડૂતને કંઈક 50,000 40,000 રૂપિયાનો વીમો આપ્યો હોય, બરોબર, તો એ વીમો બધાને બધાએ ભર્યા હતા તો બધાને હરખો આવવો જોઈએ ને સાહેબ વીમો.
100%.
હા,
તો આ વખતે તમને લાગે છે કે આલું જાહેરાત કરી છે પહોંચશે નહીં ખેડૂતો પાસે, ખાલી વાર્તા છે આ વસ્તુ?
75% નહીં પણ 90% વાર્તા. કેટલી સાહેબ? 90% વાર્તા. તમારે જોવું હોય જોજો.
અચ્છા, આ સરકાર ઉપર તમને વિશ્વાસ નથી કે આ લોકો પ્રોપર આપશે, ખાલી જાહેરાત કરે છે એમ એવું લાગે છે?
સાહેબ જાહેરાતો તો ખોટી નકરી મોબાઈલમાં નકરી યુટ્યુબમાં જાહેરાતો જ આપે સાહેબ. યુટ્યુબમાં નકરા તમારું દેવું માફ થઈ ગયું, તમને આમ થઈ ગયું, એવું યુટ્યુબના નકરા ખોટા જ તમારા ઓલાના નામ બદનામ કરતા એ રીતે આવડા નકરા ઓલા મોબાઈલમાં નકરા યુટ્યુબના નાખ નાખ જ કરે. ગુજરાત સરકારે આમ જાહેરાત કરી દીધી, ગુજરાત ખેડૂતને આમ લાભ કરી દીધો, ગુજરાતના ખેડૂત રાજી રેયાર થઈ ગયા, એવા નકરા ઓલા વિદ્યા જ મોકલ મોકલ કરે, ખોટા ખોટા અપડેટ જ કરે. ખોટા.
આ મોદી સરકારનું પેલું આ લોકો 2000 રૂપિયા મહિને 2-3 મહિને 4 મહિને નાખે છે, એ મળે છે તમને?
2000માં સાહેબ શું થાય તમે વિચાર નથી કરતા. 2000માં થાય શું કોઈને? 2000માં લાભ શું થાય? અત્યારે આવડું નુકસાન થઈ ગયું છે, હવે 2000 નો હપ્તો આમાં શું કામ કરે? અત્યારે આખો દી એક મજૂર લાવો તો 500 રૂપિયા વિના મજૂર ન આવતું સાહેબ.
એમાં 2000 હે.
પણ આ લોકો તો એવું કે છે, અમે 30-30 વર્ષથી અહીંયા જ છીએ સર, ખેડૂતો અમારાથી ખુશ છે, ખેડૂતો કરોડપતિ થઈ ગયા છે, એવું બધું કે છે.
બાપો ખુશ નથી. આ તો સાહેબ તમને હું કહું કે જે ખેડૂતના વિરોધમાં સિટી વાળાને બધાને ઓલા આવરી લે હે, સિટીના માણસોને ખેતી શું હોય એ ન ખબર. આજની જ મારે વાત, હું મારા તાલુકે ધાંગધ્રા ગયો તો સાહેબ, સાંભળજો. હા, તે અત્યારે સિટી વાળા બધા બેઠા હતા, હું અહીંયા જઈને બેઠો હતો, અમે બધા ભેગા જ હતા, ભાઈબંધ જેવા હે બધા. એટલે કે ભાજપ સરકાર આમ, મેં કીધું આમ, પણ ખેડૂત હામું મેં કીધું જોયો તો ભાજપ સરકાર હા સારી તમારી, ને તમને મીઠી લાગે હે, કારણ કે આમાં અમને દે અહીંથી જાજુ લઈ લે સાહેબ અમારા પાસેથી.
બરાબર છે.
લાખ આપ્યું હોય તો 18% તમારે જો અમારા ખેતરમાં અહીંથી માલ લઈને જઈએ ને સાહેબ, ત્યાં ઉતરે મજૂરી, બરોબર, અહીંયા બધી એ બધું અમારમાં જ નાખે. અહીંયાથી અહીંયા યાર્ડમાં લઈ જાવ એ મજૂરી અમારે ભરવાની. પછી વસ્તુ લાવીને આપણે અમે લાવી બિયારણ, ખાતર, દવા, એ બધા જીએસટી ને બધું અમારા માથે જ આવતું જાય.
100%.
બધું ખેતીનું.
તો પછી આ લોકો 30-30 વર્ષ જીતે છે શું કામ એમ, જો આવી રીતે જ નારાજગી છે આ લોકો જીતે છે
સાહેબ, પણ હું તમને વાત શું કરી? હા, મેં તમને વાત શું કરી કે સિટીના માણસોને બધું વાહ વાહ કરાવે સિટીના માણસો. આજે એક ભાઈ સિટીનો માણસ કહેતો હતો કે ભાજપ સરકાર આવીને એટલે કે મુસલમાનનું રાજ જતું રહ્યું. મુસલમાન કોંગ્રેસમાં નહીં કોઈને કઈ નથી કરતી અને અત્યારે નથી કરતી. માણસ હરખા રહે તો કોઈને બધા ભાઈચારે રહે તો કોઈને કઈ નડતર નથી.
બરાબર છે.
એટલે આપણે કંઈક આગળ ઊભું કરો તો એ આગળ આવે છે ને.
હા હા, 100%.
અત્યારે આજ હું અમને તમને બોટાદનું અમારા ખેડૂત સંમેલન હતું સાહેબ, એમાં શાંતિથી બધા બેઠા બેઠા, ભલે આમ આદમી પાર્ટી વાળા આયા, કોંગ્રેસ વાળા આયા, તો ભાજપ વાળાને આવવું હતું, બરોબર, સાહેબ કરવા. તો બેઠા બેઠા ચર્ચા કરતા હતા આપણે શું નિર્ણય લેવો ના, તો પોલીસના લોકો આવી અને પાધરું દબાણ આપ્યું, અમારે મંજૂરી નથી લીધી. તમે મંજૂરી લેવા જ્યારે આપી નહોતી, આપી હતી ને મંજૂરી તો, અને આવીને પાદરો જે દબાણ આપ્યું, બંધ કરાવવાનું કર્યું, મારવાનું કર્યું, ઓલા ગેસના ઓલા સોયડા. અને પછી એમાં અંદરથી અંદરથી પોલીસ વાળા ને આવીને એમને ને એમને ઉભારો કરીને આ કર્યું, પછી ખેડૂને ઓલા તો ઓલા કર્યા, ભડકાયા બધાને.
તો પછી હવે કરશો શું આ વખતે, જો આ લોકો તો દેવા માફી નહીં કરી, આ લોકો તો નહીં કરવાના.
આ છે એમનું કંઈક આવી બનશે બધું. શું હવે કા ખેડૂ આવી ગયા આવી બનશે ખેડૂનું, કા એમનું, બે માં એકનું હે. ખેડૂ હું ખેતી કરીને હું ખેતી જ કરવી મૂકી દેશે સાહેબ, એવું છે હવે, સમજી જાય.
બરાબર.
અને સાહેબ 600, હા, વચમાં 600 650 રૂપિયાથી મગફળીની હરાજી ચાલુ થતી હતી. પહેલો વરસાદ આપણે આવ્યો ને થોડોક સાહેબ, હા, તો મગફળી નિકાલવા માંડ્યા તો 600 650 થી વરસાદ પછી કાઢેલી મગફળીના 650 પલ્લી ગઈ.
જી જી જી.
હેલો.
ઓહો.
હવે 1000 રૂપિયા અત્યારે, 1200 રૂપિયા, 1000 રૂપિયા. હવે આ મગફળી અત્યારે લઈને જાય છે ને, એટલે આના કઈ 1000-1200 રૂપિયા કઈ ખેડૂતને આપવાના નથી કોઈ.
બરાબર છે.
તો વરસાદ આવી ગયો, બગડી જાય તમારી મગફળી.
બરાબર.
એટલે હવે બધું એમનું ને એમનું જે સરકારનો ભાવ બંધારણ ગમે એનું હોય, ગમે તે વસ્તુ લેવા જાઓ એ બંધારણના ભાવ આવી ગયા, ખેડૂતનું કોઈ બંધારણ નહીં.
કોઈ વાંધો નહીં, ચલો ને ગગજીભાઈ, તમારી વાત આપણે સરકાર